શું હે, થાકી નથી ગયો ને? હે, હાલ કચ્છમાં મજા આવશે હાલ. So hello, good morning and welcome back to my YouTube channel. તો આપણી ગુડ મોર્નિંગ થોડીક વધારે જ ગુડ હે, કેમ કે 12 વાગી ગયા અને હજુ આપે ફ્રેશ નથી થયા, રેડી નથી થયા, કેમ કે આ જે મા દીકરો હોય ને એના કારણે એને મને રોકી રાખ્યો કે ભાઈ, તને ઠંડા પાણીથી નથી નાવું. અને એકચ્યુઅલી શું હોય કે પાવર કટ થઈ ગયો 11 વાગ્યાથી. પાવર જ્યારે આવશે ત્યારે આપે ગરમ પાણીથી નાસો, ત્યાં સુધી આને આ લોકોએ મને રોકી રાખ્યો, ભાઈ તને ઠંડા પાણીથી તો નાવું જ નથી. તો જો ક્યારે પાવર આવે ને ક્યારે આપણે નાવા મળે. તો વાહ ભાઈ, કોંગ્રેચ્યુલેશન્સ, લાઇટ આવી ગઈ. કંઈક 12:15 વાગે 15 મિનિટ જ આપણે લેટ પડ્યા. અને એકચ્યુઅલી શું હોય ખબર, ગલતી હતી કે હાજી મારાથી લેટ થઈ ગયું. રાતે જાગ્યો, એડિટિંગને કર્યું એટલે શાયદ મારા 1:30-2 વાગી ગયા હતા, એટલે લેટ થઈ ગયું. મારાથી પહેલાં ઉઠી ગયું એટલે આનું થઈ ગયું બધું, આપણું રહી ગયું. તો જો આજે આપણે તૈયાર થઈ ગયા, કેમ કે આજે આપણે જવું છે મોલમાં, એકચ્યુઅલ મોલમાં. આમ તો આપણે કચ્છવાળા જે હોય ડીમાર્ટને મોલ સમજી, પણ આપણે ડીમાર્ટમાં નથી જવું. ડીમાર્ટ એક સુપર માર્કેટ, આપણે મોલમાં જશું, મતલબ મોટા મોલની અંદર. ને દીક્ષા બી આવીએ, ફઈને દીક્ષા જસ્ટ નીચે ગયા, હવે હું જવરો. બાકી આ જે છે કેવલભાઈ એ નહીં હાલે, કેમ કે એને કામ હે. તો ઠીક હે, આપણે જતા આવી. તો જો એક દિવસ હું મનીષા ભેગો ફરવા નીકળ્યો હતો ને આજે દીક્ષાબેન ભેગો ફરવા નીકળ્યો. બોલો, નસીબદાર હું કે મુંબઈ શહેર નસીબદાર ખબર નહીં કે નસીબદાર આ હે. ઉપર છે મુંબઈ સાતારા હાઈવે, નીચેથી આપણે જવાનું હોય. તો ફઈ એક અને ટિકિટ લેરા. તો જો એક ટિકિટ મેં મારા પાસે રાખી અને બે ટિકિટ ફઈ પાસે રાખી, કેમ કે એ લેડીઝ કોચમાં જશે ને આપણે નોર્મલમાં. અને આ સાહેબ પહેલી વાર લોકલ ટ્રેનમાં બેસ ને, વાહ, બેઠી એમ. અચ્છા, તો જો ફઈને એ લોકો ત્યાં ઊભા છે ને આપણે અહીંયાથી ચડશું. બસ ટ્રેન આવી જ જોઈએ. તો જો ફાઇનલી આપણી ટ્રેન આવી ગઈ. તો આપણે શું એક સ્ટેશન પછી ઉતરી જવું હોય. તો જો આ એક સ્ટેશન આવ્યું હોય, આના પછીના સ્ટેશનમાં આપણે ઉતરવું હોય. ચલો, આ બી આવી ગયા. કઈ સાઈડથી?
ઓલી બાજુથી આપણે ચડ્યા ને.
હો, તો કેમ કે રોંગ સાઈડ આવી ગઈ, તો આપણે ઓલી સાઈડ જવું પડશે. એટલે હવે અંડરગ્રાઉન્ડથી વળી પાછું આપણે જમણી સાઈડ જવું પડશે. અને આ જે મોલ છે ને એ સ્ટેશનથી કનેક્ટેડ છે, મતલબ જેવા સ્ટેશનથી થોડાક જ આપે એક દરવાજામાં બહાર નીકળ્યા સીધા મોલમાં. સ્ટેશનના અંદરથી જ મોલ ચાલુ. તો જો આને કહેવાય મોલ ભાઈ સાહેબ. તો જો ફઈને એ લોકો તો વેસ્ટ સાઈડના અંદર ચાલ્યા ગયા શોપિંગ કરવા માટે અને આપે બારે આમ ઊભા રહી ગયા. હવે કેવલ આવ્યો તો આ બી ફર્યા થોડું ઘણું, પણ જ્યાં સુધી ફઈ નથી આવતો ત્યાં સુધી મને અહીંયા જ ઊભું રહેવું પડશે. તો જો ટોટલ કંઈક આટલી બ્રાન્ડ છે આ મોલના અંદર અને કેટલા ફ્લોર છે? 1, 2, 3, 4 ને 5, ટોટલ 5 ફ્લોરની અંદર આ બધી બ્રાન્ડ છે. મને એમ લાગ્યું કે ફઈને સાહેબ ટાઈમ લાગશે, એના કરતાં આપે એક ચક્કર મારતા હોય. તો જો આને જોઈને આવ્યું ને એકદમ મુંબઈની વાઇબ. અને ભાઈ બધી મોટી મોટી બધી બ્રાન્ડ છે અહીંયા કને, જેમ કે જો અહીંયા કને વેન હુસેન, યુનાઇટેડ કલર બેનેટન, અહીંયા કને એલેન સોલી, the fossil world કરીને આખું એક, વાહ રે વાહ, શું જબરદસ્ત થીમ હે. ડાયનોસોર બી હલેરા ભાઈ, બહુ જબરદસ્ત થીમ બનાવી છે. અને બધા હલેરા જો, આ બી હલેરો, અહીંયા બી હે અને આ સામે બી. આ તો સાઉન્ડ કરે ભાઈ. અને અહીંયા કને ફુવારો બી ચાલુ હે, જો ને ઝરણા.
અને આખો મોલ કવર કરવામાં શાયદ આપને એક દિવસ લાગી જશે. એટલું ટાઈમ તો છે નહીં આપણી પાસે, પણ જેટલું કવર થશે એટલું આપણે કરશું, કેમ કે બહુ મોટો મોલ છે, બહુ જ. જો આ થીમ બી મસ્ત લાગે ને. જો ભાઈ સાહેબ, આ કંઈક નવું મળ્યું. આ છે પાવર બેંક, અને તમને ખપે તો અહીંયાથી QR code scan કરીને તમે લઈ જાઓ, અને જ્યારે એમ થાય કે ભાઈ યુઝ કરી લીધો ત્યારે ફરી પાછું અહીંયા રાખી દો. વાહ, બહુ મસ્ત સ્ટાર્ટઅપ છે હો. તો જો હું આ તો અત્યારે રિલાયન્સ ટ્રેન્ડના અંદર જો આ કે કપડાં અગર ગમી જાય તો એક બે જોઈ લઈ, પણ મને કેવલ એક મસ્ત સલાહ દીધી કે ભાઈ અહીંયાથી ના લેવાના અને જોઈ લેવાના, બાકી જે બી આનો કોડ હોય કે એ આપણે ઓનલાઈનથી પરચેસ કરી લઈ, એટલે જે બી સિરિયલ નંબર હોય, લાઈક જે બી ટી શર્ટનો સિરિયલ નંબર હશે, એટલે આ તો ચલો ખેર રિલાયન્સ ટ્રેન્ડ કોઈ બી મોટી મોટી સારી કંપનીનો આપણે સિરિયલ નંબર જોઈ લેવાનું, પછી ઓનલાઈનથી જોઈને બાઇંગ કરી લેવાનું, તો ઘણું બધું સસ્તું પડે આના કરતાં. અને શું ખબર હે કે મોસ્ટ ઓફ શોપની અંદર એને સેલ લાગેલો હોય, પણ તેમ છતાં આ લોકોની પ્રાઇસ એને આપણા બજેટના બહાર જ હશે. તમે જુઓ, વેન હુસેનમાં અહીંયા સેલ લાગેલો હોય, અહીંયા બી સેલ લાગેલો હોય. જો ફાઇનલી આ લોકો બી શોપિંગ કરીને પાછા બહાર આવી ગયા. તમને ખબર કે ત્યાં સુધી હું ફર્સ્ટ ફ્લોરમાં આખો આંટો મારી આવ્યો, ચક્કર મારી આવ્યો. તારા ફ્રેન્ડ બધા ઊભા છે, જો દેખારા ને, હે
જવું અંદર જઈને વચ્ચે જવું હે?
બધા આના જેવા છે જો.
આના જેવા.
તો જો અહીંયા કઈ ડિસ્પ્લે લાગેલી છે, અને આ કામ કેમ કરે, મૂવીમાં આવે ને, હોલિવૂડની મૂવીમાં છે ને, સેમ એવી રીતના કામ કરે. ઇન્ફોર્મેશન બધી મળી જાય આખા કોમ્પ્લેક્સની, કઈ જગ્યાએ શું લાગેલું હોય. અને ફ્લોર આપેલા, સેકન્ડ ફ્લોર, ફર્સ્ટ ફ્લોર, ઠીક છે. આ શોપમાં ગયા આપણે તો શોપની ઇન્ફોર્મેશન આવી ગઈ, ઓપનિંગ ટાઈમ, ક્લોઝિંગ ટાઈમ છે. પછી એમ કે નાસ્તો કરી કે નીચે શું હોય, <laughs> નીચે છે સ્ટારબક્સ, એક કોફીમાં આમાં ત્રણે નાસ્તો થઈ જશે. અને જો ક્રિસમસ એટલા માટે અહીંયા ટ્રીને લગાડેલી છે અને ઓરી સ્ટારબક્સ. એકચ્યુઅલી આ શું ને ડાયનો વર્સ કરીને મૂવી આવેલી, એટલા માટે આ થીમ અહીંયા કને રાખેલી છે. શું હે, થાકી નથી ગયો ને? હે હાલ કચ્છમાં મજા આવશે. હાલ અહીંયા શું કરીશ તું? હોય કરે રો ભાઈ. હા હું હાલીશ છું. ડાયનોસોર એમ કહેતો હશે ઠીક થયું અમે લોકો મરી ગયા, આવું જોવું નથી પડતું. અરે તો જો ભાઈ, મેન એન્ટ્રન્સ ઉપર કેટલું મોટું ટ્રી લગાડેલું હોય. અને એ જ મોલે જ્યાં કને મેન મનીષા અહીંયા ઊભા રહીને ફોટો પડાય હતું, પણ આજે અહીંયા ટ્રી લાગેલું હોય. અને આ જો ડાયનોસોર, અહીંયાથી જોવો મોલ કેટલો મોટો હોય ભાઈ, તો ક્યાંય અહીંયા સુધી એન્ડ એનો. અને સાચું કહું તો અમે લોકો ખાલી ફર્સ્ટ સેકન્ડ ફ્લોર ફરીને જ બહાર આવી ગયા. તો મારી બોને હમણાં બહારથી બિલ્ડિંગ જોઈને એ શું કરી ખબર હે કે આપણે હમણાં આની અંદર ફરતા હતા. એકચ્યુઅલી મોલ આ એન્ટ્રન્સ આવે ને, તો કે આપણે આની અંદર, મેં કીધું આ કોર્પોરેટ ઓફિસ છે બધી, અને અહીંયા કને જે છે ને આ ભાગ આ બધો મોલનો હોય. આપણે હમણાં અહીંયા નાસ્તો કરવા માટે અહીંયા કને થઈ ગયા ટોકન લેવા. તો આપણો નાસ્તો આવી ગયો. આપણે લીધી છે દહીંપુરી. અહીંયા છે આ શું હે, સેવપુરી. અહીંયા પૂરી આવી આવે ફ્લેટ, એટલે આ સેવપુરી, દહીંપુરી. તો જો આપણે નાસ્તો કરી લીધો ને હવે ફરી પાછા અમે મોલના રસ્તેથી જઈ રહ્યા રેલવે સ્ટેશન અને આપણે જશું ઘરે. એકચ્યુઅલી શું, અમે લોકો શોપિંગ કરીએ ઘણી બધી, આખી ટ્રક ભરાય એટલી, તો પાછળ ટ્રક આવે રહી, અમે લોકો ઘરે પહોંચીએ પછી રિસીવ કરવા વાળું કોઈક તો જોશે ને, એટલા માટે અમે ત્રણ જણા પહેલેથી પહોંચી જઈએ. તો જો આપણે મોલના બારે આવી ગયા અહીં ને હવે જસ્ટ આપણે ટ્રેન પકડી ને ઘરે પહોંચી. મોલના બારે બી જો કેટલી બધી બ્રાન્ડ છે, અહીંયા રિલાયન્સ ડિજિટલ છે, શાઓમી છે, હે ને, કેટલી બધી છે જો. તો આ જો નવી મુંબઈ સાઈડના જેટલા બી સ્ટેશન છે ને એ બધા આવી રીતના સારી રીતે વેલ પ્લાનિંગથી બનાવેલા છે. બાકી જૂની મુંબઈના તો હવે ચાલો ખરાબ થઈ ગયા, બાકી એકદમ મસ્ત બનાવેલા, <coughs> મસ્ત બનાવેલા છે, સોરી. અને જો આપણી ટ્રેન બી આવી ગઈ. યસ, જો હું અહીંયાથી ઉતરી આવ્યો ને ફઈ લોકોને ફરીને આવવું પડ્યું, કેમ કે એ બીજા પ્લેટફોર્મ ઉપર ઉતર્યા હતા, એટલે મતલબ રોંગ સાઈડ ઉતર્યા હતા. ચલો, હું તમને ગોતતો તો મેં કેમ થયા, ક્યાં ગયા?
એટલે આમ નહીં ને, ઓ બાજુ ભીડ ઘણી હતી, ચડ્યા ઉપા છે ને આપણે તો ઓ બાજુ આવી હતા એમ નહોતું, એટલી ભીડ હતી.
હા, બાપરે. ચલો તો લો, આપે આવી ગયા પાછા આપણા ઘરે. અને એક વાત એ કે આવી જગ્યા કે ફરવા ને તો આપને આપણા દીપલા ને વિસલા ને યોગલા ને બધા ખપે તો મોજ આવે. આમ તો ભાઈ સૂનું સૂનું લાગે. ચલો ભલે, આવજો.
ભલે આવજો. એ લાગી.
તો દીક્ષાબેનને આપણે મોકલાવી દીધા છે, કેમ કે સુનિત જીજુ એને લેવા આવ્યા હતા, તો એ હવે ગયા. બાકી મેં આને કીધું હતું આ મારી સાથે જો હાલ્યો હોત ને તો આજે ડિયોરનું પરફ્યુમ મેં દીધું હોત, પણ હાલ્યો નહીં એટલે એને મિસ કરી નાખી ઓપોર્ચ્યુનિટી, ગોલ્ડન ઓપોર્ચ્યુનિટી. હા, હે
मैं तो आई थी, मेरे को भी कुछ नहीं लेके दिया।
તમારા માટે ગયા હતા લેવા, પણ દુકાનવાળે ના કહી દીધી. હા, એટલે થાય શું ખબર, આપણે કપડાં તો ઘણા બધા ગમે, પણ ખીચાવાળી ખોચ કે નહીં કેવી, બોલો. એમ થાય કે બધું લઈ લો, જેટલા મોલની અંદર જેટલી કપડાની દુકાન હોય ને એમાંથી બધે કપડાં લઈ લો, પણ પછી આપણે ખીચામાં હાથ નાખી તો એમ થાય કે ઓહ, અહીંયા તો 500 રૂપિયા છે, એટલું તો ડિસ્કાઉન્ટ છે ખાલી કપડા ઉપર, જેટલા આપણા ખીચામાં પૈસા છે, સમજ્યા? એ લોકો કહેશે 70% ઓફ, ને તમે રેટ જોવો ને તો રૂપિયા 7,000, 6,000, 10,000. તો ભાઈ લોકો, હમણાં તારું આપણું મસ્ત જમવાનો ટાઈમ, અને આપણે જમવામાં છે આજે દાલ ચાવલ. અને આમ તો શું હોય, પછાડના થોડો ઘણો નાસ્તો કરતો એટલે જાજી એવી ભૂખ બી નથી, પણ તેમ છતાંય થોડુંક ખાઈ લઈ, નહીં તો પછી રાતે વળી 12-1 વાગે ડબ્બા ખોલવા પડે, એના કરતાં જમી લઈ. તો ચલો ભાઈ લોક, આપણું જમવાનું થયું ખતમ અને હવે આપણે સુવાની તૈયારી કરી. તો ફરી મળીશું આવતીકાલે નવા બ્લોગ સાથે, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. અહીંયા સુધી વીડિયો જોયો તો લાઈક કરજો, નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Tata, bye bye and take care. તો જો ભાઈ શું થયું, હું પેલો બેઠો હતો જમવા માટે અને મેં દાળ ભાત લઈ લીધી.
ચટકા બે ને.
હા, ઉભો રે, મેં દાળ ભાત લઈ લીધી, એના પછી ઘઉંનો શીરો આવ્યો. ભાઈ આ જુઓ, ચીટિંગ થઈ ગઈ આપણી સાથે ભાઈ. અને પાછું ભાતમાં આપણે દાળ નાખી દીધી, ભાત બી પાછી નહીં નખાય. બોલો યાર, હવે આને જોઈને મને બળતરા થશે. કુછ તો કરના પડેગા ભાઈ, કુછ તો કિસી કો મતલબ કેને કહેવું પડશે, ભાઈ તમે દાળ ભાત લઈ લો, હું શીરો લઈ લઉં, તમે કેને કહેતા નહીં.